ભરૂચ તાલુકામાં આવેલા ચાવજ ગામની ઉદ્ભવ રેસિડેન્સી, અલંકાર રેસિડેન્સી સહિતની આસપાસની ત્રણ સોસાયટીમાં તેમજ કોમ્પ્લેક્સમાં ગ્રામ પંચાયત દ્વારા ડ્રેનેજ લાઇન આપવામાં ન આવતા લોકોએ નરકાગાર જેવી સ્થિતિમાં રહેવાનો વારો આવ્યો છે. તેમણે સોસાયટીની બહાર બેનરો લગાવ્યા કે જ્યાં સુધી ડ્રેનેજ લાઇન ન નખાય ત્યાં સુધી કોઈ પણ પક્ષના નેતાએ તેમના વિસ્તારમાં પ્રવેશવું નહીં તેવી સ્પષ્ટ ચીમકી આપી હતી. ગટરનું પાણી માર્ગ પર આવે છે. ગટર માટે તેઓએ એક મહિના પહેલા અમને લેખિતમાં રજૂઆત કરી છે. ભરૂચ તાલુકામાં આવેલા ચાવજ ગામની ઉદ્ભવ રેસિડેન્સી, અલંકાર રેસિડેન્સી સહિતની આસપાસની ત્રણ સોસાયટી કોમ્પ્લેક્સમાં ગ્રામ પંચાયત દ્વારા ડ્રેનેજ લાઇન આપવામાં ન આવતા લોકોએ નરકાગાર જેવી સ્થિતિમાં રહેવાનો વારો આવ્યો હતો. ચાવજ ગામે વિડીયોકોન કંપની સામે આવેલી ઉદ્ભવ રેસિડેન્સી, અલંકાર રેસિડેન્સી સહિત પાંચ વર્ષમાંથી દસ પંદર વર્ષ જૂની બિલ્ડિંગો આવેલી છે, જેમાં ગ્રામ પંચાયત ગટર લાઇનની સુવિધા હજુ સુધી ઉપલબ્ધ કરાવી શકી નથી. આ ઉપરાંત પીવાના પાણીની પણ સમસ્યા સર્જાઈ છે. ત્યારે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત તેમજ સ્થાનિક ધારાસભ્ય સહિતના પાંચ સ્થળે વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી. તેમ છતાંય પંચાયત દ્વારા કે અન્ય કોઈ વિભાગ કે પછી કોઈ નેતાઓ પણ તેમની સમસ્યાના નિરાકરણ માટે સામે આવ્યું ન હતું, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયા હતા. ત્રણેક સોસાયટીમાં રહેતા એકસો ને પચીસથી વધુ પરિવારના પાંચસોથી વધુ લોકોએ એકસૂર થઈને આગામી દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
હું સિલ્વર પ્લાઝામાં પોતે રહું છું. બે હજાર ચૌદ તેનો ફ્લેટ બાંધેલો છે. અત્યાર સુધી ગટર સુવિધા કે કોઈ મળ્યું નથી. સામે મારો અલંકાર છે, બાજુમાં ઉદ્ભવ છે. ગટર સુવિધા માટે અમે વારંવાર પંચાયતમાં અરજી કરીએ છીએ, વારંવાર લખીને આપી, છતાં કોઈ સુવિધા મળેલ નથી. ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે જો કોઈ અહીંયા આગળ આવશે વોટ આલો, એના માટે અમે બહિષ્કાર કરેલ છે.
હું અહીંયા પાંચ વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં. બ- ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.
અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો પણ લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો.
ઉદ્ભવ રેસિડેન્સી તથા સિલ્વર પ્લાઝા તથા અલંકારના તમામ રહીશો આજ રોજ ભેગા એટલા માટે થયા છે કે અમારા વિસ્તારમાં ઘણા વખતથી ગટરની સમસ્યા છે અને નાના નાના બાળકો એના લીધે બીમાર પડે છે, ગયડા માણસો પડી જાય છે. અમારે આ સર્વે નંબર એકસો ચૌદ લાગે છે અને અમારે ગટરની સમસ્યા ખૂબ મોટી હોય અને એની સાથે સાથે બીજી બી પ્રાથમિક સુવિધાઓની પણ જરૂરિયાત હોય, પણ હાલ અમારે ગટરની ખૂબ જ જરૂરિયાત હોય એ બાબતે અમારે આજુબાજુ ગંદકીનો ફેલાવો થતો હોય પાણીના કારણે, એના માટે અમે અગાઉ થોડા દિવસ પહેલા ગ્રામ પંચાયતમાં અરજી આપેલી છે, મૌખિક રજૂઆત કરેલી છે અને સાથે સાથે અમે કલેક્ટર શ્રી બોડા, તથા બીજી અલગ અલગ જગ્યાએ, જેવા કે એમએલએ સાહેબ વગેરેને અરજીઓ પણ આપેલી છે, છતાં પણ અમારી અરજીઓનો આ દિન સુધી કોઈ નિરાકરણ થયું નથી કે અમારી સમસ્યાનું કોઈ નિરાકરણ થયું નથી. અને એ બાબતે કોઈ આજ દિન સુધી જોવાની કે કોઈને ફોન કરીને પૂછવાની કોઈ પણ અધિકારી કે કોઈ પણ સત્તાકીય પક્ષે.